નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. બનાસકાંઠાના જમીયતે ઉલમાએ હિન્દ બસુ મોમિન જમાત પંજાબના પીડિતોના વહારે ચડ્યા. જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી પંજાબમાં વરસાદી ભારે નુકસાન થયું છે અને લોકો તેમજ પશુ પક્ષીઓ માટે જીવન મુશ્કેલ બન્યું છે, ત્યારે બનાસકાંઠાના જમીયતે ઉલમાએ હિન્દ બસુ મોમિન જમાત માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પંજાબમાં વરસાદી પીડિત પરિવારો તેમજ પશુ પક્ષીઓ માટે બસુ મોમિન સમાજના નવ નવ યુવાનોએ દ્વારા રાહત સામગ્રી પહોંચાડવા અને પવિત્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્યારે ત્રણ ટ્રકથી વધુ સહાય સામગ્રી, જેમાં અનાજ, દવાઓ, કપડાં અને જીવનવ્યાપી જરૂરી અને તાત્કાલિક રાહત પૂરી પાડે તેવી વસ્તુઓ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. બનાસકાંઠાના મોમિન જમાતના લોકો આ ઉત્સાહ અને સહનશક્તિ ઘણીવાર સમાજ માટે પ્રેરણારૂપ સ્ત્રોત બન્યું છે અને આ વખતનો પ્રયાસ તેની ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. જ્યારે જ્યારે માનવ જીવન પર આપદાઓ આવે છે, ત્યારે દરેક આપદાઓમાં જમીયતે ઉલમાએ હિન્દ યથાશક્તિ પ્રયાસો કરી સહાય કાર્યમાં સૌથી આગળ હોય છે, જેને સૌ લોક જાણે છે. તેઓએ આ સહાય માટે થોડા દિવસોમાં મહેનત કરી અને તમામ સુસ્વાસ્થ્ય સાબિત કર્યું છે. આજના સમયમાં જ્યાં જાતિ અને ધર્મ અને સમાજની સાજસજ્જા ઘણી વખત વિવાદનું કારણ બને છે, ત્યારે આ પ્રકારની સહમતિ અને સમર્પણ એવા કોંધી છે જે સમાજને એક સાથે લાવે છે. આ કાર્યના માત્ર પીડિતોને મદદગાર બન્યું, પણ એ બધા માટે માનવીય એકતા અને સહકારની મીઠી સુગંધ વેચે છે. આ માટે બનેલા પ્રયત્નો માટે બનાસકાંઠા જમીયતે ઉલમાએ હિન્દ બસુ મોમિન જમાતને સમગ્ર સમુદાય તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આવી સમાજ સેવા દ્વારા બનેલા પ્રોજેક્ટ સમાજમાં મજબૂત ભવિષ્ય માટે આશાવાદ લાવે છે. આ રીતે જમાત આગળ વધે અને દરેક મુશ્કેલીઓમાં એકબીજાની હમદર્દી અને સહાય બની રહે એવી આશા વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
उलमा बसु गुजरात बनासकांठा की तरफ से हमारे बसु के सारी बिरादरी के लोग जमा होकर चंदा करके हमने 1000 खटिया बनवाए हैं और पंजाब पूर पीड़ितों के लिए हम भेज रहे हैं। बसु गांव हमारा, यानी हर वक्त जहाँ भी कोई होनारत आती है तो हमारे बसु गांव के सारे जवान लोग एक साथ जमा होकर चंदा करके इस होनारत में यानी अच्छे से अच्छे भाग लेते हैं और इसी तरह हम ये पंजाब के लिए हम खटिया भेज रहे हैं यहाँ से।
આજ રોજ તારીખ 11/9/2025ના રોજ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બસુ મુકામેથી પંજાબ પૂર રાહત માટે બસુ ગામના તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત કરેલા 1000 ખાટલા અને બીજી સામાન સામગ્રી લઈ અને અહીંયાથી ત્રણ ગાડીઓ રવાના થઈ રહી છે. તો અમારું બસુ ગામ ગમે ત્યારે, ગમે તે પરિસ્થિતિમાં, આખા ભારતમાં કોઈ પણ પરિસ્થિતિ, પૂર આવે કે કોઈ પણ હોનારત આવે કે ધરતીકંપ આવે, તો બસુ ગામના તમામ ધર્મના લોકો એકી સાથે ભેગા થઈ અને જે એમનાથી થતી હોય એ રાહત ત્યાં સુધી પહોંચાડે છે. તો અમારું બસુ ગામ કાંકરીથી 7 કિલોમીટર અને પાલનપુરથી 25 કિલોમીટરે આવેલું છે. આવા બસુ ગામ માટે અમે બધા એકત્રિત થઈ અને પંજાબ મુકામે અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.